તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ, અંબાણી પરિવાર ઉપર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે ભાઈ. કેમ કે અંબાણી પરિવારમાં આજે એવું થઈ ગયું મિત્રો કે ખરેખર આવું કોઈએ વિચાર્યું પણ નહોતું ભાઈ. અને અત્યારે વાત કરવામાં આવે તો જે તમે શ્વાન જોઈ રહ્યા છો ભાઈ, આ શ્વાનનો આજે મૃત્યુ થઈ છે. જી બિલકુલ, આ શ્વાને આજે છેલ્લા શ્વાસ લીધા છે અંબાણી પરિવારમાં અને હંમેશા માટે આ જે શ્વાન છે એને અંબાણી પરિવારમાં જે તમે જોયું હશે કે સુખનો સૂરજ ઉગાડી નાખ્યો ભાઈ. એટલું જ નહીં, પરંતુ આ શ્વાન હંમેશા માટે અંબાણી પરિવારને ખુશ રાખતા હતા અને અંબાણી પરિવારમાં નીતાબેન અંબાણી હોય કે પછી મુકેશભાઈ અંબાણી હોય કે પછી અનંત અંબાણી હોય કે એમનો મોટો પુત્ર હોય, એ બધાયની જોડે હંમેશા માટે આ શ્વાન રહેતો હતો. પરંતુ આજે એ ઘડી છે કે જ્યારે આ શ્વાને પોતાના શ્વાસ છોડી નાખ્યા છે. જે બિલકુલ, અંતિમ શ્વાસ લીધા છે ને એ પણ અંબાણી પરિવારના ઘરે. આ સૌથી મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે ને અંબાણી પરિવાર ઉપર મિત્રો દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. જે બિલકુલ, હવે તમને નવી લાગશે ને તમે એમ વિચારતા હશો કે ભાઈ, આ તો એક કૂતરું હતું ને એનું અવસાન થયું એમાં શું? તો મારા ભાઈઓ, એટલું નહીં, પરંતુ આપણે જે પ્રમાણે માણસને રાખીએ છીએ એ જ રીતે અંબાણી પરિવાર આ શ્વાનને હંમેશા માટે રાખ્યો છે મિત્રો. અને શ્વાન પણ એટલો સરસ મજાનો હતો કે તમે વાત ન પૂછો સાહેબ. અને અંબાણી પરિવાર ઉપર આજે દુઃખનો પહાડ તૂટી પડ્યો છે, કેમ કે આ શ્વાને પોતાના અંતિમ શ્વાસ અંબાણી પરિવારમાં લીધા હતા. હવે ખબર નહીં કે આ શ્વાન ક્યારે મળશે અંબાણી પરિવારને, હંમેશા માટે ખોટ જોવા મળશે, પરંતુ કુદરતને ગમ્યું તે ખરું. હવે ઘણા બધા લોકો એમ કોમેન્ટ કરી રહ્યા હતા કે ભાઈ, બેસણામાં જાઓ તો મને લેતા જાજો, તો મને મારા ભાઈઓ લેતા જજો, મારે આવવાનું છે હો ભાઈ. હા, તો બસ આજ માટે આટલું રાખીએ છીએ ને કમેન્ટ બોક્સની અંદર ઓમ શાંતિ લખી નાખજો મારા ભાઈઓ, કેમ કે આ ધર્મનું કામ છે ને ધર્મના કામમાં મારા ભાઈ કોઈ દી પાછા ન પડવાનું હોય હો ભાઈ. હા, ધર્મના કામમાં કોઈ દી પાછું ન પડવાનું હોય, તો ઓમ શાંતિ લખી નાખજો. બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ. ભગવાનને પણ પ્રાર્થના કરીએ છીએ કે જલ્દીથી જલ્દી એમની દિવ્ય આત્માને પ્રભુ શાંતિ આપે, એ જ આપણે પ્રાર્થના કરીએ છીએ. બસ આજ માટે આટલું રાખીએ છીએ. મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.